બધાને જય માતાજી, જય માં મંગલ. નવા વલોકમાં તમારું બધાને સ્વાગત છે. જે ઘેરે કોઈ નહીં, અમે મા દીકરી ઘેરે સહી ને મારા બાપા રત્નેશ્વર ગયા. શ્રાવણ મહિનાને એકટાણું કરે તે સવારે વહેલા ઊભા થઈ ને રત્નેશ્વર વિયાદાય દર્શન કરવા. મેં રોટલા અને રોટલી ને એવું બનાવી નાખ્યું ને મારા માં છે કે શાક મેકવાનું છે કે ઘીહોડા મોળે.
અંદર જય શ્રી કૃષ્ણ, જય માતાજીના ઘીહોડાનું શાક બનાવી.
જનકભાઈ તો કામ હતું એને થોડુંક થી બહાર ગયેલો છે ને હજી તો બે ત્રણ દિવસ પછી ઘેરે આવશે.
તમારી આર્યન વૈયો ગયો, મવે રૂમ રાખી ભાઈએ તી રેવા ને ઘર હાવ સૂનું સૂનું થઈ ગયું, નકર તો ઊભો થઈને બા બા કર્યા કરે.
ઊભા થઈને આ બધાને હાથ પાડતો હોય ને આજ તો કાંઈ લાગતું જ નહીં ઘેરે કોઈ છે. મા દીકરીએ ઘીહોડા મોળી નાખ્યા ને મેં શાક મેક દીધું. તમને બધાને એમ થતું હશે કે ભાઈની મોવા ગયા તો તમે વિડીયો કેમ નો શૂટ કર્યો? તો જનકભાઈએ શૂટ કર્યો હતો એટલે મેં નહોતો કર્યો. ને બેન ભરણ વાલામાં એક કન્ટેન્ટ હોય તો તમને કંઈ જોવાની મજા ન આવે. ને ભાઈને એને છે કે નાના રૂમ રાખી લીધી ને તારે હાથે માથે મોરી આવે તો રાતે તો વધારે મોડું થઈ જાય તો મોવાથી ઘેર આવે બાર એક તો વાગી જાય. ઘરનું બધું કામ કરી નાખ. મારા બાપા રત્નેશ્વરથી વી એવા દર્શન કરીને એક ખડનો ભારે વાટતા.
બાપા સીતારામ, જય ભોળાનાથ ને જય માતાજી. તારમાં છે કે રત્નેશ્વર જવું પડે, એકટાણું કરીએ. ગુફા હતી આપણે ખુલી હતી તો દર્શન કર્યા ભોળાનાથના.
ભોળાનાથના દર્શન કરીને વી આવ્યા. અત્યારે બકાલું ઉતારવાનું છે ને બાપા?
બધા પોરો ખાઈને બકાલું, મારે શું હોય બીજું બાપા?
અમારે દરરોજ બકાલું જ ઉતારવાનું હોય. કાપો વાળીને ખેતરમાં વી આવીને અમારે કપા અવળું છે. મારે સોળી ઉતારવાની છે. સોડો કોને સોડાનું શાક કોને ભાવે? મારા બાપા અત્યારે દૂધા ઉતારવા મીના એટલા દૂધા ઉતારી લીધા મારા બાપાએ.
એક ડોલ નાખી અને બીજી ડોલ ભરાણી.
મારા બાપા છે ને ખેતરમાં તરત વી આવે. હજી તો આપણે ઘરનું કામ કરતા હોય. સોળી પાકવાય મણી થોડીક ઉતારીને તો આ કાપો ભરાઈ જાય. લીલી વાલોળ હજી કઈ આવી નહીં બહુ. હજી ફૂલડા છે લીલી વાલોળ ના ને ઓલી ધોળી વાલોળ છે કે એ પૂરી થઈ જાય. તો એ પૂરી થઈ જાય પછી આ લીલી વાલોળ ચાલુ થાય, પછી આ ઉતારવાની. એમ બકાલું બધું થોડું થોડું હોય અમે કરેલું ખેતરમાં. દૂધ તો નીકળ્યા છે આમાં. સોળીને દૂધ તો દરરોજ ઉતારવાના હોય. હવે એક સા સોળીનો ઉતારવાનો છે ને એ મારા માં ઉતારવા ગયા ને હું અત્યારે હવે વાલો ઉતારવા મળું. ખેતરમાં બધું બકાલું ઉતારી લીધું ને અત્યારે કેટલા વાગ્યા એ ન ખબર, ઘડિયાળમાં જવું પડશે. બારક વાગ્યા લાગે.
સવારની મારી સાત વાગ્યાની વાત છે. આ રા સપટી છે એ વીણાઈ નો રે, એટલું બકાલું વીણ્યું મા દીકરી હતા, બાર સાડા બાર થઈ ગયા.
હા, અમારે છે કે દરરોજ એમ જ હોય, ખેતરમાં વહી જવાનું, ઘરનું કામ કરીને પછી બારે વાગે જાય ને સાડા બારે થઈ જાય ને મારા બાપાને બકાલ લઈને જવાનું હોય, બે વાગે એવા જવાનું હોય એટલે ઉતાવળ થઈ જાય.
મારી રા સાફ કરવાનું બાકી છે હજી.
હજી તો સાફ કરવાનું બાકી છે. સોળી તીન મારા બાપા
ઘીહોડા ભરોસો એટલે ભાઈ આમાં ઉતાવળ થઈ જાય પછી એક તો ને મા દીકરીને બહુ કામ કરવું પડે.
કેટલું કામ કરવું એમ કોને.
હું તો પાછો નીકળી જાઉં ફરવા.
ના ના, મારા બાપાને છે કે સેવામાં જવાનું હોય ને તો અમે મા દીકરી બપોર થઈને તો બધું બકાલું તૈયાર કરી નાખીએ. પછી હામના આવે ત્રણ ચાર વાગે આવે કે તો વેતા માર્કેટમાં વ્યા જાય બકાલું લઈને. એટલે કહે કે મા દીકરીને બહુ કામ કરવું પડે. બે મહિના બકાલું હોય પછી તો કાંઈ ખેતરમાં કામ ન હોય. જ્યાં લગન કપાને વીણી આવશે ત્યાં લગન તો કાંઈ કામ નહીં. ને અત્યારે બે મહિના બકાલું હોય તો થોડુંક ધ્યાન દઈએ. સોળી ને વાયલો કામ
વાલે આ સોળી ને ઘીહોડા તો પેક થવા મળ્યા ને દૂધી એટલે પેક થઈ જાય.
અડધી કલાકમાં તો બધું પેક થઈ જાય, ખબર એ નહીં પડે કઈ બકાલું ઉતાર્યું તો એ નહીં ખબર પડે, ઉતાવળ થઈ જાય એટલે મારા બાપાને બકાલું બધું તૈયાર કરી નાખ્યું.
બકાલું તો ચાર કરવું પડે ને.
મારા માએ તો સલો કરી દીધું બપોરામાં.
દોઢ વાગ્યો બટા.
તો હું એ બપોર કરી લઉં. બપોરમાં છે ઘીવડાનું શાક ને સાય. બપોર કરી લીધા ને અત્યારે વહી આવી ખેતરમાં પાણી વાળવા. ને આ ત્રણ કેરા રીંગણીના પાવાના છે, આ બે કેરા હેમનના છે. ને ખડ સોંપ્યું જેમ સમય મળે કે એમ અમે ખડ સોંપ્યું માં દીકરી. આ ખડ જે નાનું નાનું છે ને આ પેલા ખડ સોંપેલું છે, એ ખડ મોટું થઈ ગયું તે બધે પાણી પાઈ દે. અમારો નાનો એવો બગીચો. મારા બાપા છે ને ઘેરે હાથ કરે, માર્કેટમાં જવાનું હોય ને એટલે સા બનાવવાનો હોય ને બકાલું બધું બંધાવવાનું હોય, હાથ કરે તે સા બનાવી નાખ. મારા બાપા હવે સા પીને જાય માર્કેટમાં.
સાપી લ્યો જાય બકાલું વેચવા ભાઈ.
ગાડી તૈયાર થઈ ગઈ. મારા બાપા તો બકાલું વેચવા વહી ગયા અને મારો કેરો ભરાઈ ગયો છે. હું કહેતી હતી ને કેરો ભરાઈ ગયો છે. નાકું વાળી લઉં. અમારા ઘેર મહેમાન આવેલા છે તો માં બેઠા, એ બેન આવેલા હે. મહેમાન આવે ને ધાબા ઉપર ન આવે એવું કઈ હાલે. બેન છે આવે. એક કેરો બાકી હતો ને લેટ વહી ગઈ ને અત્યારે માં દીકરી જાય
જાય હેઠો વાટવા.
હેઠો વાટવા જાય. એ ભે હાટું હેઠો ને વાટવું તો પડે તે નીણ કામમાં.
તો સારો માડી નીરી તારે ભેંસ દૂધ આપે.
તારે તો જ દોવા દે ને, નકર તો પાટું માર લે. સીબડા ને વેલોમાં સીબડું ને ખાવું કે તમારે? કાંઈ હમ તમારે ને ખાવું?
નહીં.
સીબડું તો ખાઈ, સીબડું ખાઈ લો. છે મરચું આપણે તોડ લેવાનું.
પાછા વટી વાત તોડતા હતા.
હા તો તોડશું મરસા એમ.
કાસું છે કે પાકલ?
તરબૂચ મોટું જબર છે.
નહીં,
કાયમ ખેતરમાં આવી પણ તરબૂચ ને દેખાતા.
મોટા મોટા છે પણ આમાં વેલામાં શું દેખાય તે તો આમાં હંધે
અમારા ખેતરમાં તરબૂચ લાટ છે, સીબડા છે, બકાલું છે, એવું નહીં બધું વસ્તુ આમ ખાવા પૂરતી બધું હોય એમ. થોડું થોડું કરવાનું હે.
કઈ માર્કેટમાં લેવા નહીં જવાનું.
હા, સફરજન ને સતરા ને એવું લાવે એમ કે મારમાં બીજું કઈ માર્કેટમાં લેવા નહીં લાવવાનું એમ. હેઠું વાટ લીધું ને મારમાં છે ને ગાંડી ખડકે બહુ ઉતાવળ થઈ જાય. ખડ વાટીને આવીને પછી તો બહુ ઉતાવળ થઈ જાય. હબ ખાઈ લો એમ. શું આ રાડો હેરે નીના એટલે બધા હારે નીના આવે આસમને. સંગીતાબેન છે કે વાલો લેવા આવેલા હતા?
હા, અમે વાયલો લેવા આવ્યા, શાક બનાવવું એટલે.
મમતી બેન સીવડા લઈને આવ્યા. પાકી ગયેલા છે કે અમારા અહીં કોઈ ખાય નહીં, તે બેનું ખાઈ જાય ને.
કાલો લઈ લીધો ને હવે જાય ઘરે. આ વાયલો ને ખૂટતા લાટ વાર લાગશે એટલે ખૂટવા મળી ટાઈમ.
ઝીણી ઝીણી ખૂટાઈ ન રે. આવજે પાછી,
તમે આવજો આટો મારવા.
વાંધો નહીં, આવી હે ને.
હાલો તમે ભાજી મારા બેન જાવ ઉતાવળા છે સાયકલ.
સાયકલ લઈને આવે જશે બે બેનો. અહીંયા ઓરું હોય ને એટલે સાયકલ લઈને જવાનું હોય એવું.
સાયકલ તમને શરમ લાગે?
ના ના, હું તો સાયકલ લઈને ગામમાં જઈ આવું, શરમ ન લાગે. પણ કઈ કામ વિના બહુ આવવાનું ન હોય, બકાલું ઉતારવાનું હોય તો કઈ ટેમ હોય નહીં ને ત્યાં જવાનું હોય નહીં, અગર તો સાયકલ લઈને જાય.
તમે આવજો.
સાયકલ લઈને આવી આખલે તો કાપો વાળી લીધો ને પાછું ખેતરમાં જવાનું છે. ને મારે મારે ઘેરે ભેંસને નીરવાનું એવું કામ કરવાનું છે. કામાં
અત્યારનું મારી માલનું હોય, માર નીરવું પાવું દોવા.
હું કાંઈ બકાલું ઉતારવા ને જાતી, સોળીના વેલા વાટવા જાવ. બકાલામાં જેટલી મહેનત કરો ને એટલી ઓછી હોય. આખો દી બકાલામાં ને બકાલામાં કામ કરો ને તોય નેવરા ન થાવ. મારે માથે બાંધવાનું ભૂલ ગયું, લેતી આવું. ઓઢણી લઈ લીધી માથે બાંધવા. દાંતરડું તો ખેતરમાં જ પીડ્યું હજી, એટલે દાંતરડું ને એવું નહીં લઈ જવાનું, ખાલી કાપો વાળીને પછી વેલા વાટ. હવે નાજીને તમને હું કહું કેવી રીતે વેલા વાટવાના હે એમ. કપાનો સાસ છે, પછી સોળીના કપાનો, સોળીના વેલા હોય ને તો આ કપાઈ છે કે જાય બધા, તો આ પાછું કપાને નુકસાન કરે તો આ વેલા એને વાટ લઈ. બકાલું પાછું ભેગું હોય કે કપા ભેગું હોય, હું વેલા વાઢવા મળું ને વેલા વાઢીને વેતા કપામાં નાખતા જવાના. તો કોળિયું ન કરીએ કે તો આપણે ભેગી ન કરવી પડે, તો એટલું કામ ઓછું એમ. આ સામાન વેલા વાઢ્યા ને એક આ સામાન, બે સામાન વેલા વાઢ્યા ને સાડા પાંચ થઈ ગયા. ને જ્યારે સમય મળે ને એવા અમે થોડા થોડા વેલા વાઢી સોળીના ઘેરે પોગી ગઈ.
બટાટા ફોલ નાખી કે બટા
મને તો લાગે ભૂખ ને હવે તો ભૂખ લાગે એટલે એક જ કામ હોય, ટાંકો ખોલવાનો. ખાવું લઈ લેવાનું, કાજુ કતરી ને એવું ખાઈ લઉં. ચૂલો હેગવી નાખ્યો ને તાવડી મેકી દઉં. લોટ મળી નાખ્યો ને ગુલ્લું કરીએ તો બાજરાનો રોટલો સારો થાય, નકર નો સારો થાય. ગામડામાં તો બધે બાજરાના રોટલા જ બનાવતા, સિટીમાં બાજરાના રોટલા બનાવો કે નહીં બનાવતા એ કમેન્ટમાં કહેજો. આવો રોટલો બનાવ્યો, પકોડા બનાવી કામાં પકોડા વેચતી જાઓ ને મારા માં છે કે લેતા જાય.
તારા હાથ ઓલા હોય કે એટલે આ
મારા હાથ પાછા લોટવાળા હોય તો પાછા ઝાર લઈ તો લોટવાળા બગડે ને એમ કે મારા માં કહે કે હું લેતી જાઉં ને તું મેકતી જા, તો મારી દીકરી પકોડા બનાવી નાખી. મારા બાપા ગામમાં લઈ આવ્યા.
બકાલો વેચીને વી આવ્યા, આખા મરસા બનાવ્યા અમારા આશુબેને.
મરસાના તમને બહુ ભાવે,
મરસું એટલે લીધું મરસું.
જનકભાઈને ભાવે, મને ભાવે, મારા બાપા મારા માને એનો બહુ ભાવે.
મને ભાવે ગોટા.
ગોટા બનાવ્યા મરસાના ને પકોડા, રીંગણા બટાટાનું શાક છે, દૂધ. બધાય કેવાનું જમી લીધું ને હું એડિટ કરતી હતી ને મારા મા ને મારા બાપા તો હોઈ ગયા. ને બસ આશા કરું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય, ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળશું કાલ નવા વ્લોગમાં, ત્યાં બધાને જય માતાજી, બાય બાય.